રામ રામ ડાયરાને, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને? મજામાં જ રહેજો અને આપણા વીડિયો જોયા રાખજો. હમણાં થોડાક વ્યૂ ઓછા આવે તો જોયા રાખજો. અને આપણે કેમ કે હમણાં વીડિયો પણ ઓછા આવે છે એટલે તમને ભૂલી જતા હો, પણ ભૂલતા નહીં, ક્યારેક ક્યારેક જોયા રાખજો. અને હવે આપણે ધીરે ધીરે કામમાંથી ફ્રી થશું એટલે કન્ટિન્યુ થઈ જશું. અને આપણે આજે સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો, એનું કારણ છે આપણે ઘરે યૂટ્યૂબર આવવાનું છે. તમને જોઈને તમને ખબર તો પડી ગઈ છે કોણ આવવાના છે. તો થોડીક વાર હમણાં આવે છે, પછી આપણે બ્લોગ શૂટ કરશું, કેમ કે એ જાંબુ ખાવાના આવે છે. અને તમારે કોઈને જાંબુ ખાવા હોય, પૂરા થવા આવ્યા છે, તો વહેલી તકે આવી જાય કોઈને ખાવા હોય તો.
જો આપણે ઘરે આજ મહેમાન આવ્યા છે અને મહેમાન આપણા <laughs> યૂટ્યૂબર આવ્યા છે અને અમે આવ્યા છે તાળિયા વીણવા. જો આપણા યૂટ્યૂબર છે.
બેન હાય કહી દે તો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ તો જો અમે બળદેવભાઈને ઘરે મહેમાન થઈને આવ્યા હે અને તાળીઓ તોડવા આવ્યા બધે. હાલો તાળીઓ ખાવા હોય તો.
જો આ તાળિયા.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો, સેલિબ્રેટ કરજો.
હા, જો આપણે આ તાળિયા વીણી લીધા છે અને લોહીયું ભરી લીધું.
લોહી ભરી લીધું તાળીઓ.
ને જો તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો. તાળિયા આપણે બહુ જ પાક્યા છે અને જાંબુ પાક્યા છે. હવે જાંબુ વીણવાનો હજી વારો છે ને અહીંયા તાળિયા છે. હં.
હવે જાંબુ નથી વીણવા.
જાંબુ તો વીણવા જાય ને આપણે તાળિયા જો લોહી ભરી લીધું એટલા તાળિયા છે.
લોહી ભરાઈ ગયું. તાળી તો કાંઈ નથી.
હજી ઘણી હોય તાળીમાં, જો તાળિયા એમ તો વાવડાના ઘણા ખરીએ જાય છે.
હવે પાક મળી ગયો ને એટલે હવે એમ કે પાકમાં મળી ગયા એટલે હવે ખરી જાય એટલે પાક પાકી.
હા, હાલો હવે તાળિયા વીણી લીધા ને હવે આપણે જાંબુનો વારો.
તાતા કહી દે.
ટાટા ટાટા ટાટા.
હા, હાલો તો હવે ઘરે જઈ.
રામ રામ ડાયરાને, જો આજે આપણે હે ને વાડી જાંબુ ખાવા હે ને મોટા યૂટ્યૂબર આવ્યા હે.
રામ રામ બધાને.
ઓળખો હો? કોણ કોણ ઓળખે હે આ ભાઈને?
મને ઓળખતા તો ઘણા બધા હે. આજ હું આવ્યો હું બળદેવભાઈની વાડીએ, જાંબુડીને વાડીમાં બહુ જાજા પાયકા છે આ રહ્યા.
જો આપણે અહીં જાંબુડીમાં બધા જાંબુ પાક્યા હે.
મને કીધું ના કહેતા હતા તમે આવો અમારી વાડીએ જાંબુ ખાવા, કે આજ ટાઈમ મળી ગયો હે કે હું સ્પેશિયલ જાંબુ ખાવા જ આવ્યો હું એની વાડીએ.
તો આજે હે ને રામદેવભાઈ આપણે વાડી જાંબુ ખાવા આવી ગયા હે ને તમારે કોઈને જાંબુ ખાવા હોય તો વહેલે તકે આવી જાજો, કેમ કે હવે જાંબુ જાજા રહ્યા નથી, પછી પૂરા થઈ જાય.
રહ્યા નથી હવે.
તો વહેલા આવી જાજો. અને રામદેવભાઈ આજે આવ્યા. રામદેવભાઈ, કેવું લાગે આપણે વાડી આવીને?
તમારી વાડીએ લાવીને અમને ખૂબ મજા આવે છે. એકદમ જાંબુ પાયકા છે મજાના, કેરીયું પાકી. હજી ઓલી વાડીએ જઈને અમે કેરીયું દેખાડ્યું.
હા હા,
આમ આમ કેરીયું છે બીજી રીતની.
હવે હે ને જાંબુ ને કેરી તો જો કે મીડિયમ આવ્યો, પણ હવે જાંબુ બહુ આવ્યા હવે.
જાંબુ બહુ આવ્યા. હવે વાં એરિયા જો
હા, ઉપર હજી આપણે હે ને વિડીયોમાં કવર નહીં થાય.
ઉપર એક ભાઈને ચડાવ્યો અમે, એ કાંઈ સ્પેશિયલ ચડવા હારું જ આવ્યા હતા.
હા, જો ઉપર ઉમેશભાઈ જાય છે ઉપર જાંબુ તોડવા.
કેટલી લઈને મોકલી દીધા, હવે ભરીને આવી ગયા.
જાંબુડીમાં આમ ધ્યાન બહુ રાખવું પડે, કટકણી બહુ હોય.
કટકડી હોય, બીજું ધ્યાન રાખવું પડે, ક્યાંક મત બેસી ગયું તો એ ખબર વગરનું.
મત તો નડે નહીં, બાકી આ પ્લેન ને જેમ જાય નીચે. હું ઘણી વાર જાય અહીંથી આવ્યો આમ.
આ ડાયરેથી
હા, જ્યાં મોટી મોટી ડાયરો છે ને, મેં જ ભાંગી બધી. અહીં ઉપર ઉપર બેઠો બેઠો ખાતો અને સીધા નીચે.
વજન ઘણો તમારો
હજી લાગ્યું નથી એટલે સારું હોય.
ફોન વાગે તમારો.
ઉમેદભાઈ, તમારો ફોન આવ્યો. તો હાલો, આપણે હે ને જાંબુ બાંબુ ખાઈ લઈ, પછી આપણે મળીએ પાછા નિરાતે. હાલો, આપણા યૂટ્યૂબર હવે જાય છે.
પૂકીએ
શું કે રામદેવભાઈ, મજા આવી ને?
ધ્યાનમાં લઈ લે હું કેટલી બંધ
મજા આવી?
અરે બહુ મજા આવી, ખૂબ જાંબુ ખાધા, કેરીઓ ખાધી અને હવે આઈન પડવા આવી છે કે હવે ઘેર જવું હે.
ખાધો ને પાછું ભેગું એટલું દે જો.
એ તો જો ઠેલીઓ ભરીને કેટલા ભરી ભરીને દે હે.
જાંબુ ખાવા આવજો બધા. જો આમાં જાંબુ છે, આમાં કેરીઓ.
હવે થોડાક દી ના હે, જી આ ખાવું હોય એ આવી જાય, બાકી હવે હે ને 4-5 દી રહે જાંબુ.
તાળિયા હવે ફરવા માંડ્યા છે, સુકાઈ ગયા પછી તડકાના.
બધાને હાયતા કે
હાલો,
ક્રિશીને રોકવા હે બધાને, એવા હારું
હાય
હે કૃષિ
વાદ આલે હે. હા, રડે હે, બધાને રોકી આવે.
બેન કહેતા હાય.
રડે હે જો તો. બેન હાય કર દે.
આ રોકવો બધાને કે તું એકલો ભેગો હાય કે દે.
શિવન્યા આમ હાય કર દે. જય શ્રી કૃષ્ણ કર દે.
હાય
ક્રિશીભાઈ આપણે રડે હે, મહેમાનને રોકવાના છે,
હે કૃષિભાઈ, હે કૃષિભાઈ,
મને રોકવા.
જવા નથી દેવાય એટલે.
હે કૃષિભાઈ, હે રોકવા.
રોકવા નહીં ભાઈ.
હાલો જાઓ.
હાલો
આ થેલી મૂકીએ ને, હવે થેલી બીજી દઈ દો.
ના ના પૂકી જાય.
આવજો
ટાટા કઈ દે, ટાટા કર.
ટાટા કહી દે ભાઈ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल
ભલે, હાલો આવજો.
આવજો ને કેટલો લઈ જાય.
वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
કેટલા ઉના છે એને કહેવાનું.
હાલો, તો અમે આજે ને જાંબુ તોડવા બીજી વાડી, આપણે બીજી વાડી છે ને, જાંબુ તોડવા આવ્યા. કાં કૃષિભાઈ, હમણાં જાય.
હા, બરોબર.
હા, બધા બાબા આવ્યા છે.
બાપા
હા, બધા જાય તો જઈને મળીએ આપણે.
બધા જઈએ. હા.
આપણો ગોપાલ ભૂગે નહીં કે નહીં સ્કૂટી પણ ભૂગી જાય, બેન ભૂગી જાય આપણી સ્કૂટી ના ભૂગે.
ના. હે? હા, પૂગી જાય તો પૂગી ગઈ ને.
તો ભૂગી નહીં તો આપણે પહોંચી ગયા વાડી, આપણી વાડી હે ને, આમ રોડ છે. ગલોડા રસ્તા ઉપર આપણે આ મંદિર છે, મંદિરની બાજુમાં જોઈએ છે, આ નિશાન છે વાડીનું. આ આપણો ઢોક છે, સીધો એટલે જવાય એમ. આપણી જાંબુડી જો ઓલી બાજુ નાખી દે, કોઈને ખાવો હોય આવી જાય. ખેતરમાં આપણી ગાડી હોય છે.
આપણે જો જાંબુડી પહોંચી ગયા છે અને સરદાસભાઈ આવી ગયા, ઉમેદભાઈ આવી ગયા અને કૃષિભાઈ અને આપણે પોતે આયા પોતે. અને જો આ જાંબુડી આપણી. અને કેમ છે જાંબુડા? જો આ નીચે તો હે ને બધા ઊંઘી તુલકી ગયા હોય ને, બધા ખાવા આવ્યા હોય એટલે તોડી ગયા હોય, પણ જેમ જેમ આમ ઉપર અને ફોકસ કરશું ને એમ ફૂલ પાકેલા ને છે. એટલે જાંબુ જેને ખાવા ભાવતા હોય ને મજા આવતી હોય ને ખાવા હોય ને જે એ આવી જ જાજો. હમણાં ફૂલ પાકે જ છે. આમ ઉપર સુધી બધી મોટી બધી જાંબુડી છે. હજી તો આની કઈ આમ ડાયરું કાપી નાખ્યું અને બહુ મોટું થડ છે જાંબુડીનું. તો આવી જાજો બધા જાંબુ ખાવા. તો આપણે એને જલ્દી જલ્દી તોડી લઈએ થોડાક જાંબુ.